Hello YouTube family, તો ફરી એકવાર સ્વાગત છે તમારું આજના નવા એક બ્લોગની અંદર. મારા તમામ મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર લઈને આવી ગયા છે હવે નવો મસ્ત મજાનો વિડીયો, અને અમે આવતા રહ્યા છીએ હોમ, BACK TO HOME, એટલે કે ઘરે વહી આવ્યા છીએ હવે. અને મારા હેપીનભાઈ જોવા તો ભણવા વહી ગયા હતા, અને મોર્નિંગમાં તો સવારમાં નવરો નહોતો થયો એટલે શૂટ નહોતો કરી શક્યો. અને હવે આપણે હેપીનભાઈ ઘરે વહી આવ્યા કા, અને રિટર્નમાં આવ્યા ત્યારે વરસાદી માહોલ પણ એટલો હતો ને વરસાદ પણ બહુ જાજો હતો, એટલે પછી શૂટમાં થોડીક તકલીફ થાય હતું, એટલે પછી શૂટિંગ કરી શક્યા નહોતા. અને જો વાતાવરણ એવું છે જબરદસ્ત, ધમ તડકાવાળું વાદળછાયું વાતાવરણ છે, જો જોઈ શકો છો તમે, ફર્સ્ટ ક્લાસ છે. અને કાલે પણ એટલો બધો વરસાદ હતો, હવે વરસાદની કંઈ જરૂર છે નહીં, પણ છતાં પણ વરસાદ આવ્યા રાખે છે. ને ભાઈ તમારે કાલે રજા છે કે નહીં? તો ભણવા ગયા તા જ? હે ગયા તા? આ શું છે તમારા હાથમાં, શું છે? હે કેવી મજા આવી જસદણમાં? એ ખ્યાલ હે કેવી મજા આવી? તો ચાલો will be continue, તમે કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં, અને હું તમને સેન્સ બતાવતો રહીશ. તો ફાઇનલી તમે વ્લોગમાં બન્યા રહેજો, મજા આવી જશે. તો ચાલો સાંજનો સમય થઈ ગયો છે અને હવે આપણે વાગ્યા છે અટાણે સાત
आगे देखो, पीछे देखो, बम्बोले की मस्ती है।
સાત વાગી ગયા છે.
आगे देखो, पीछे देखो, बम्बोले की मस्ती है।
હેપીનભાઈ
आगे देखो।
લેસન થઈ ગયું ભાઈ તમારે?
ના.
તો આ શું કરો હો?
રમેશી.
લેસન કરો નકર ટીચરને કહેવું પડશે હો.
થઈ ગયું છે હો.
થઈ ગયું છે?
હા, ખાલી ટેસ્ટ બાકી છે.
એવું છે? શું શું હતું લેસનમાં આજે?
એક વાર એબીસીડી પેલી બીજી, બીજું કાંઈ નહીં, ટેસ્ટ અને હા.
અને બીજું ટેસ્ટ પાકી કરવાની? ઠીક, સારું, હાલો તો ભણવામાં ધ્યાન દેજો હો.
ના ના, મોબાઈલમાં.
તો ચાલો કન્ટિન્યુ તમે બ્લોગમાં બન્યા રહ્યો અને હાલો આપણે જોઈ લઈએ કે રસોઈમાં આજે શું કામકાજ ચાલુ છે, શું બનાવ્યું છે રસોઈમાં આજે. આમાં શું છે? આમાં શું છે? આમાં
ગુવાર બટેટાનું શાક.
હે
ગુવાર બટેટાનું શાક.
એક વાત પૂછું, એક વાત પૂછું.
ગુવાર બટેટાનું શાક. જો લતા છે ને રોટલી, રોટલીની તૈયારી હાલે
લોટ તો બાંધવો પડશે ને.
હે?
હમ.
કે મોટા માફી રાખે બોલ ને.
રોટલી બનાવું છું, રોટલીનો લોટ બાંધું છું.
રોટલીનો લોટ બાંધવાનું કામકાજ ચાલુ છે અને સાત વાગ્યા છે અને બે દિવસથી આ કાંઈ વરસાદ નથી અને જો પવન બવન મીડિયમ મીડિયમ છે અને સાત વાગી ગયા છે. તો મિત્રો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને હાલો તમને ભગવાન માતાજીના દર્શન પણ કરાવી દઉં, કારણ કે આજે મોર્નિંગમાં નથી થયા તો કીધું અત્યારે કરાવી દઉં. કૃષ્ણ ભગવાન એ દ્વારિકાધીશ, માગો વીસ આપે ત્રીસ. તો ચાલો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હજી નાઇટ બાકી છે, નાઇટમાં પણ થોડુંક આપણે બ્લોગિંગ કરશું. તો let's hope continue બન્યા રહેજો. અને જો વાલીએ લોટ એટલો બાંધી નાખ્યો છે,
બાંધવાની તૈયારી છે, તૈયાર છે.
બાંધો. ચાલો તો એ એનું કામ કરી લઈએ, આપણે આપણું કામ કરી લઈએ. તો ચાલો let's hope. Hello friends, તો હવે જો ફાઇનલી આપણે એવા છે ઘરે અને ટાઈમ પણ બહુ ઝાઝો થઈ ગયો છે, અત્યારે દસ જેવો ટાઈમ થયો છે અને મહેમાન આવવાના છે, ચાલુ થશે. લાઇટ આપણે કરી દીધી છે ઓન અને જો દૂધ પણ ગરમ થઈ ગયું છે અને જે આપણે જમવાનું છે બાકી, હવે થોડુંક જમવાનું છે, થોડાક આપણે દાણા ખાઈ લઈએ. મસ્ત મજાના જો શેકેલા દાણા છે એમ ખાઈ લઈએ. તો ફ્રેન્ડ્સ લોકો will be continue તમે રહેજો. આજે જમવાનું છે બાકી, હમણાં આપણે જમી લઈએ. ઓલા બે શું કરે આપણે જોઈએ વાર. આ બે શું કરે હે? હે ભાઈ,
અને આમ આગળ રાખ્યો.
હવે મેં શું કરો તમે? હમ બબલ બનાવતો હતો મોટો બિગ હે લતા શું કરે?
કઈ નહીં, ઓછા ધોયા હતા, હવે પાછી ગઈ કઈ ગયા.
હા હા કમ્પ્લીટ ધોઈને કમ્પ્લીટ કરી નાખ્યો તો આજે. અને આ શું અહીંયા સીડો હે, તૂટી જા હો બકાઈ, નીચે ઉતરી જા. આ જો કેવું મોટું કર્યું, કોમેન્ટ કીધું જરાક. તમને કેવું લાગ્યું એપિનનું મોટું, જરાક કોમેન્ટમાં કીજો જરાક. એપિનભાઈ આવા નાટક કર્યા રાખે ધીમે ધીમે અને આપણને મોજ મજા કરાવતા રહીએ. જો દાંત કાઢ્યા રાખશે હમણાં, પાછું કરે છે મોટું એવું. તમને બ્લોગમાં કેવી મજા આવે છે પાછી એક કોમેન્ટ કરી નાખજો મસ્ત મજાની. અને મારા પ્રિય મિત્રો, મારા વાલા મિત્રો, તમે મારી ચેનલને મારા ઘરે જાઓ, જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલ તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લ્યો.
મારા કલેજા.
અને મારા અને અમારું Facebook page Lata ketan vlogs જેનું નામ છે, એમાં પણ અમે તમામ વિડીયો અપલોડ કરીએ છીએ.
આલે લડ્ડુ ખાવ તો લડ્ડા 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 લડ્ડુ આવી ગયો.
લાડુ ખવડાવો છે. તો અમારા ફેસબુકનું નામ છે લતા કેતન બ્લોગ્સ, જેમાં અમે ડેલી અમારો વિડીયો અપલોડ કરીએ છીએ. તો એમાં પણ તમે જઈજો, મુલાકાત લેજો અને અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો અને અમારો વિડીયો શેર કરી દેજો એક અમારા વતી. તો will be continue.
play Button
Play button play button તો પછી આવે ને હેપીભાઈ. લતા બેહી ગઈ છે શાંતિથી. શું કે લતા, શું કે તારા ભજીયા ભજીયા શું કે
ભજીયા તો મોજે મોજ કે તો
તને જલેબી હારી બનાવતા આવડે, બધા કોમેન્ટ કરે છે.
પેલા વિડીયો જોઈને કોણ બનાવે છે. હું નથી બનાવતી, ત્યાં છે એક ગામમાં બેન ઈ બનાવે છે, માસી.
બસ એ જસદણની ઉપરનું ગામ છે.
હા, માધાપુર.
જસદણ ટુ ઘેલા સોમનાથની વચ્ચે આપણે જઈએ એટલે વચ્ચે ગામ આવે માધવપુર ને, માધાપુર ગામ આવે ને ત્યાં મસ્ત મજાનું કામકાજ છે અને સરસ મજાના બે માણસો કામ કરે છે.
માધાપુર. હમ. બધા કે તમે જલેબી બનાવો, પણ હું જલેબી નથી બનાવતી તો પછી
પણ એમાં એવું હતું કે લતાનો વિડીયો વિડીયો અમે જે અપલોડ કરીએ એમાં આગળ જે અમે કન્ટેન્ટ મૂક્યું હોય, જે શોર્ટ્સ, એ પબ્લિકે જોયું હોય ને અમને કોલ કર્યા હોય કે ભાઈ જલેબી સારી બનાવે છે, પણ એ લોકો વિડીયો પૂરો જોયો ન હોય. પૂરો જોવે તો અંદાજ આવે. એટલે અમારો વિડીયો પૂરેપૂરો જોઈજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો યુટ્યુબમાં લતા કેતન બ્લોગ્સ, અને વધુ વધુ સપોર્ટ આપજો અમને, જેથી કરીને અમને વધુ મજા આવે વિડીયો બનાવવાની. હા જો યપીનભાઈ, શું કરો તમે? કાયમ આવા નાટક કર્યા રાખે, અમે પબ્લિકને દેખાડ્યા રાખે. હા, તારો બટેટા ભૂંગળાવાળો વિડીયો છે હો આમાં. જો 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 ચકી ચડાઈ જો મમ્મી અરે ભાઈ તો જો એને આવું તો ચાલુ, એને બળ તો બોલ ઓલો કરે તો ઓલો તાકાત, આ તાકાત વાળો જો કરે છે, કોણ જીતે છે હમણાં જોવું છે.
આ જો જો લગા કે જો લગા
હેપીન જીતે છે કે મમ્મી જીતે છે? કોણ જીતે છે? હે હે તું જીતે છે? કેમ તું કામ જીતે છે?
બચ્ચા બચ્ચું
તું કાયમ દૂધ પીવેસ? હે, એક ગ્લાસ દૂધ પીવેસ તું કાયમ?
તો આમ પડી જાતી હોય. હા, અને અને
કાયમ એક ગ્લાસ દૂધ પીવેસ ને તું?
અને અને
તો ચાલો will be continue, તમે બ્લોગમાં બને રહ્યો.
તું આમ કરતે હું આમ કરતે લીધે.
હમણાં જમવા બેસે એટલે થોડું ઘણું અમે જોઈ લતાએ કેવું શાક બનાવ્યું છે તમને દેખાડી દી. તો ચાલો ફ્રેન્ડ્સ લોકો, હવે અમે બેસીએ છીએ જમવા, કારણ કે અગિયાર ને દસ થઈ ગઈ છે અને હવે અમે જમવા બેસીએ છીએ. તો ચાલો આજ શું બનાવ્યું છે લતાએ પણ તમને દેખાડી દઉં. એ પહેલાં થોડીક લાઇટ આપણે ફૂલ કરી લઈ એટલે મજા આવી જાય થોડીક જોવાની. જમવાનું કંઈક આવું છે. લતા શેનું શાક છે? હે
ગુવાર બટેટાનું.
બટાકાનું શાક છે ને કેવું છે તમે કોમેન્ટ લખજો. અને છે રોટી અને છે આપણી સરસ મજાની ખીચડી. જો કાંટાનું શાક છે, મોઢામાં પાણી આવી જાય એવું શાક છે આજ તો. તો ફ્રેન્ડ્સ લોકો, હાલો અમે જમી લઈએ છીએ અને તમે પણ જમવા આવો અને કદાચ સૂચના પણ કરી શકીએ. તો આજનો બ્લોગ કેવો લાગ્યો એક મસ્ત મજાની કોમેન્ટ કરી લેજો અને ફરી પાછું મળશું કાલે કાલના બ્લોગમાં. ત્યાં સુધી આવજો, ટાટા, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.